તો મહીસાગરમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ. કડાણા તાલુકામાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ, લુણાવાડા તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ. તો ધોધમાર વરસાદથી નદી નાળા પણ છલકાયા છે. કડાણા તાલુકામાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તાર કે જે વરસાદી પાણીમાં ગરકાવ થયા. સ્થાનિક નદી નાળા કે જે ઉફાન પર છે. તો લુણાવાડા તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદથી નદી નાળા ઉફાન પર છે. નદી નાળામાં પાણીની ભરપૂર આવક થતા કાંઠા વિસ્તારના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. આ સાથે જ લોકોને નદીના પટમાં ન જવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે સતત બીજા દિવસે મહીસાગરમાં ધોધમાર વરસાદ. આગળ વાત પંચમહાલની, તો પંચમહાલના પાનમ ડેમમાંથી છોડાયું પાણી. પાનમ ડેમમાંથી એક લાખ પાસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાનમ ડેમના આઠ દરવાજા પંદર ફૂટ સુધી ખોલવામાં આવ્યા. પાનમ ડેમમાં એક લાખ છાસઠ હજાર ક્યુસેક પાણીની આવક. પાનમ ડેમ નદી કાંઠાના વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે.